જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જઈશો, કેમ કે આપણા બ્લોગ વિડીયો જોતા બધા મજામાં જ હોય છે. અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર છે? અત્યારે વાગવામાં થઈ ગયા સાડા સાત. હવે અત્યારે હવે આપણે વહેલા ઉઠ્યા હતા એટલે વહેલું તૈયાર થઈ ગયા, બરોબર? તો અત્યારે પેલા સૌથી પહેલા દર્શન કરતો આવે કે નહીં? કરતું જાય, ફટાફટ દર્શન કરતા આવે, પછી મળે થોડીક જ વારમાં. પછી આપણે થોડુંક વાંચવાનું છે તો એ કરી લેવું બધું. અત્યારે પેલા દર્શન કરતા પછી મળીએ થોડીક વારમાં. તો મિત્રો, અત્યારે હવે આપણે શું કરવાનું ખબર છે? અત્યારે હવે આપણે ફટાફટ લેસન કરવાનું છે. લેસન એટલે કે વાંચવાનું, બરોબર? લેસન એવું છે, બરોબર? ચાલો ફટાફટ કરી લઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. કારણ કે વાંચવું તો પડે જ ને, કેમ કે વાંચ્યા વગર આપણું હાલવાનું નથી, કારણ કે એક્ઝામ આવે છે નજીક. તો ચાલો આપણે તૈયારી કરવા માટે એક્ઝામની, પછી મળીએ થોડીક જ વારમાં. તો મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા આઠ અને અત્યારે આપણે ટ્યુશનમાં જવાનો સમય થઈ ગયો છે. ચાલો ટ્યુશનમાં જતા આવીએ, પછી મળે થોડીક જ વારમાં. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ ટ્યુશનમાં આવ્યા બાદ. તો મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા દસ, સાડા દસ પોણા અગિયાર જેવું થઈ ગયું, બરોબર? અને અત્યારે આપણે ટ્યુશનમાંથી ઘરે પહોંચી ગયા છીએ. અત્યારે આપણે શું કરવાનું છે? તો સૌથી પહેલા આપણે જમવાનું કરવાનું છે. જમી લે ફટાફટ, પાછું મળે થોડીક જ વારમાં. પછી આપણે વાંચવાનું એવું છે. તો ચાલો બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે જમવાનું દઈ દીધું એકદમ કમ્પ્લીટ અને અત્યારે વાગવા કેટલા થઈ ખબર? સવા અગિયાર. તો અત્યારે હવે આપણે અહીંયા લેસન કરવા બેસી ગયા છીએ. લેસન કરી લઈએ ફટાફટ, પછી મળીએ થોડીક જ વારમાં. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ લેસન કર્યા બાદ. તો મિત્રો, અત્યારે તમને ખબર છે મારું વાંચવાનું થઈ ગયું એકદમ કમ્પ્લીટ. તો અત્યારે હવે આપણે શું કરવાનું છે? તો કે અત્યારે આપણે ફટાફટ ચોપડા છે એને પેક કરવાના છે. ચોપડા પેક થઈ જાય એટલે એકદમ મોજે મોજો થઈ જાય. એટલે હાલો ચોપડા પેક કરી લઈએ, પછી મળીએ થોડીક વાર પછી. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો, બરોબર? ફટાફટ ચોપડા પેક કરી લઈએ. મિત્રો, અત્યારે અહીંયા ચોપડા પેક ગયા છે એકદમ પેક. અને અહીંયા મમ્મી આ કંઈક કામ કરે. શું કરે મમ્મી?
ફુદીનો સુધારો.
તો મમ્મી ફુદીનો સુધાર લે. મારો બે ચોપડા થઈ ગયા છે પેક. તો હવે આપણે કપડા બદલાવા છે કે નહીં? કપડા બદલાવા જ છે. ચાલો કપડા બદલાવી લે ફટાફટ. અને આજથી હવે આપણે વ્લોગનો ટાઈમ ચેન્જ કર્યો છે. વ્લોગનો ટાઈમ હવેથી આઠ વાગ્યાનો રહેશે. દરરોજ આઠ વાગે આવી જશે, આઠ વાગે કે આઠ વાગ્યાની આસપાસ, બરાબર? તો ચાલો આપણે પહેલા કપડા બદલાવી લઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. અને સાંજના સાંજના હો સાંજના સાંજના આઠ વાગે આવી જશે. તો ચાલો આપણે ફટાફટ કપડા ચેન્જ કરી લઈએ, પછી મળીએ થોડીક જ વારમાં.
તો મિત્રો, આપણે કપડાં બપડા રેડી થઈ ગયા છે એકદમ. અત્યારે આપણે બેગ લઈને જવાનું છે સીધું સ્કૂલ બાજુ. ચાલો સ્કૂલે જઈએ, પછી સ્કૂલે બે આવીને મળીએ. ત્યાં સુધી બ્લોગમાં લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ થોડીક વાર પાંચ. તો મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયો છે છ અને અત્યારે આપણે ઘરે આવી ગયા હતી. હવે કપડાં બદલાવી લે ફટાફટ, પછી મળે થોડીક જ વારમાં. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ફટાફટ આપણે કપડાં બદલાવી મળીએ, કેમ કે કપડાં બદલાવા જોઈએ. ચાલો ફટાફટ કપડાં બદલાવીએ પછી મળીએ, બરોબર? મિત્રો, અત્યારે હવે આપણે શું કર્યું ખબર છે? કપડાં બદલાવી લીધા. તો અત્યારે હવે આપણે શું કરવાનું ખબર? અત્યારે હવે આપણે નાસ્તો કરવાનો છે. નાસ્તો કરી લે ફટાફટ, પછી આજે સાંજે ક્યાંક જવાનું છે મોડું મોડું, કેમ કે આજે શનિવાર છે. શનિવાર હોય અને તમે શનિવારે ને શનિવારે વ્લોગ ન જોતા હોય, કારણ કે થોડાક દિવસ પછી જોતા હોય, એટલે સોમ મંગળમાં જોતા હોઈશો લગભગ લગભગ કહો લગભગ સોમ મંગળમાં જોતા હોઈશો. પણ હવે અત્યારે આપણે ફટાફટ નાસ્તો કરવાનો છે, પછી સાંજે ક્યાંક જવાનું છે, આ સુધી વાંચવાનું છે. મોજે મોજ રોજે રોજ. બોલો જય દ્વારકાધીશ. તો હાલો ફટાફટ પેલા નાસ્તો કરી લઈએ પેલા. ચાલો નાસ્તો કરી લે, પછી મળે થોડીક જ વારમાં. તો મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા સાડા છ, આપણે નાસ્તો કરી લીધો, થોડીક બેઠા હતા, બરોબર? હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આપણે વાંચવા જવાનું છે, કે એક્ઝામ આવે છે. ચાલો વાંચતા આવીએ ફટાફટ, પછી મળે થોડીક જ વારમાં. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. મળે વાંચી લઈએ પછી. મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા નવ અને અત્યારે હવે આપણે જમવા બેસવાનું છે. જમી લે ફટાફટ, પછી મળે થોડીક જ વારમાં. મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે નવ અને અત્યારે હવે આપણે જવાનું છે બારે. બારે એટલે ક્યાં જવાનું છે? બાલાનમનમાં જવાનું છે, બાલાનમને જવાનું છે. તો ચાલો ફટાફટ બાલાનમને જઈએ, કારણ કે દર્શન તો કરવા પડે ને. ચાલો દર્શન કરતા આવીએ, પછી મળીએ થોડીક જ વારમાં. મિત્રો, અત્યારે આપણે બાલાનમાને પહોંચી ગયા. બાલાનમાના અંદર દર્શન કરતા પછી મળીએ. તો મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છીએ અહીંથી બાલાનમાને. તો હવે આપણે અત્યારે જવાનું છે ક્યાં, તો જોતા રહેજો બ્લોગ વિડીયો, ક્યાં જઈએ ક્યાં નથી જતા. મિત્રો, અત્યારે આપણે બાલાનમાને નીકળીને અહીંયા નાસ્તો કરવા આવ્યા હતા. તો અત્યારે હવે પાછા ઘરે જઈએ છીએ. ચાલો ઘરે જઈએ, પછી મળ્યા થોડીક જ વારમાં ઘરે પહોંચ્યા બાદ. મિત્રો, અત્યારે આપણે અહીંયા પાર્કિંગમાં પહોંચી ગયા અને હવે આપણે જઈએ ઉપર ફટાફટ, પછી આપણે મળીએ થોડીક જ વારમાં. તો મિત્રો, અત્યારે આપણે ઉપર પહોંચી ગયા છીએ ઘરે. તો હવે આપણે અત્યારે શું કરવાનું છે? તો કે અત્યારે હવે આપણે બ્લોગ વિડીયો એન્ડ કરવો જોઈએ કે કરવો જ જોઈએ. ચાલો બ્લોગ વિડીયો એન્ડ કરી નાખીએ. મળે નવા બ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધા લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ નવા બ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધા હર હર મહાદેવ.